સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ અવધપુરી સોસાયટીમાં ગત મોડી રાત્રે એક મહાકાય ઝાડ ધરાશયી થવા પામ્યું હતું. જોકે આ ઝાડ ધરાશયી થવાની ઘટનામાં સદનસીબે જાનહાની ટળવા પામી હતી. સમગ્ર જાણકારી અનુસાર ગત રાત્રે લીંબડી શહેરમાં વીજળીના કડાકા ભડાકા અને પવનના સુસવાટા સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે લીંબડી શહેરના અવધપુરી સોસાયટીમાં બોડિયાના માર્ગવાળા મેલડી માતાજી મંદિર પાસે એકાએક મહાકાય વૃક્ષ ધરાશયી થવા પામ્યું હતું. ત્યારે સદનસીબે આજુબાજુ કોઈ ન હોવાથી કે કોઈને ઈજા કે અન્ય જાનહાનિ થવા પામી ન હતી. ત્યારે આ ઘટનાને લઈને બાજુમાં આવેલા મકાનમાં સામાન્ય નુકસાન થવા પામ્યું હતું. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.